નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છે S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. આજે ભાઈબીજ, ભાઈ બહેનના હેતની સારવણી એટલે ભાઈબીજ. હવે રેલવેની ટિકિટ ઈએમઆઈથી પણ બુક કરાવી શકાશે. ઘઉંની નિકાસમાં ગુજરાતનો ડંકો.
વિક્રમ સંવત બે હજાર સિત્તેર ના અંતિમ દિવસો દિવાળીની શરૂઆત થાય. વાઘબારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દીપાવલી અને નવા વર્ષ બે હજાર સંવત બે હજાર ઇકોતેરનો પ્રારંભ. લાભ પાંચમ સુધી આ તહેવાર ઉજવાય. જિંદગીના માણસના ગયેલા વર્ષની અંદર નો હિસાબ કરવાનો સમય એટલે દીપાવલી. બે હજાર સિત્તેરમાં શું કર્યું અને એનું સારું અને ખોટાનું સરવૈયું કાઢવાનો સમય. વેપારીઓ તો સરવૈયું કાઢે જ, પણ જીવન સંગ્રામમાં લોકો જે જીવે છે એમને પણ આ સરવૈયું કાઢવાનો સમય હોય છે. આનંદનો દિવસ, લોકો નવા નવા ફટાકડા નવા નવા ફટાકડા લાવે, નવા કપડાં લાવે, ઘરને સજાવે, સફાઈ કામ થાય. અને ચોમાસા પછીનો દિવસ, ચોમાસાની પૂર્ણાહુતિ અને દિવાળીના પર્વનો પ્રારંભ, એટલે સ્વાભાવિક રીતે દિવાળીના પર્વને આવતા જ સફાઈનું કામ શરૂ થાય, લોકોના ઘરની સફાઈનું કામ થાય, લોકો પોતાને ઘરને સજાવે, દીપમાળાઓ પ્રગટાવે. અને એક એવી કહેવત છે કે બલિરાજાના આ દિવસો ગણાય અને બલિરાજાના દિવસોમાં સ્વાભાવિક રીતે લક્ષ્મીમાં જ્યાં અજવાળું હોય ત્યાં પ્રવેશ કરે, એટલે અમાવાસ્યાના દિવસે લોકો દીપો ભાવી દીપમાળા પ્રગટાવી અને લક્ષ્મીજીનું સ્વાગત કરે છે.
સૂર્યકાલ પરિવારની શરૂઆત એક આક્રોશ નામના સાપ્તાહિકથી થઈ. આક્રોશ, સૂર્યકાલ અને પછી એસ લાઈવ વેબ ચેનલ. ખૂબ ના ટૂંકા સમયમાં લોકોએ આગળ વધવાનો પ્રયત્ન કર્યો. અમારી નવી પેઢી ખંતથી કામ કરે છે અને એ ખંતથી કામનું પરિણામ એ છે કે આજે અમારા દેશ અને પરદેશમાં પણ એના વાચકો, એના ચાહકો અને એના એના જોનારાઓ છે. આજે દીપાવલીના નવ વર્ષે હું આપ બધાને મારી શુભેચ્છા પાઠવું છું. મારો સહકાર્યકરો એટલે મારો સ્ટાફ, મારી નવી પેઢી એટલે મારા વહીવટમાં રહેનારા નવા માણસો, મારા વાચકો, મારા જાહેર ખબરદાતાઓ અને બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અને આજથી નવા વર્ષનું જ્યારે પ્રારંભ થશે ત્યારે દરેકનું નવું વર્ષ શુભ નીવડે, મા લક્ષ્મી એમને શુભ આશીર્વાદ આપે, મહાદેવ એમના પર કૃપા વરસાવે એવી મારી મહાદેવને પ્રાર્થના.
કારતક સુદ બીજને યમ દ્વિતીયા કહેવાય છે. આ દિવસે યમુનાજીએ પોતાના ઘરે પોતાના ભાઈ યમરાજાને પૂજા કરી જમાડેલા. વ્રતરાજ સ્ત્રોતમાં જણાવ્યું કે માણસ ભાઈબીજના દિવસે બહેનના ઘરે ભોજન કરતો નથી, તેનું સમસ્ત પુણ્ય નાશ પામે છે. જે સ્ત્રી ભાઈ બીજે બીજાને જમાડી સંતુષ્ટ કરે છે તે ભાઈ તે ભાઈનું આયુષ્ય વેડફાતું નથી. આજ રોજ ભાઈના આયુષ્ય માટે બહેને યમરાજાની પૂજા કરી ચિરંજીવી માંગણી કરવી. જેમ કે માર્કંડેય, બલિ, વેદ વ્યાસ, હનુમાનજી, વિભીષણ, કૃપાચાર્ય, અશ્વત્થામા અને પરશુરામ જે જે રીતે ચિરંજીવ છે તે રીતે મારા ભાઈને પણ ચિરંજીવ કરો. ભાઈ બહેન વચ્ચે પરસ્પર સ્નેહનું બંધન દ્રઢ થાય એ હેતુથી ભારતીય ધર્મમાં બે પર્વો ઉજવાય છે, રક્ષાબંધન અને ભાઈબીજ. શ્રાવણી પૂર્ણિમે કોઈ પણ ભાઈ કોઈ પણ બહેન દ્વારા હાથમાં રાખડી બંધાવી એના જીવનભર રક્ષણનું વ્રત લે છે. ભાઈ બહેનના નિર્મળ પ્રેમનું પ્રતીક એટલે રાખડી. બીજું પર્વ છે નવા બેસતા વર્ષ પછી ભાઈબીજ કે યમુના દ્વિતીયા, ભાઈ બહેનના સ્નેહનું મંગલ પર્વ. ભાઈબીજ છેક વેદકાળથી અસ્તિત્વમાં આવ્યું છે. મૃત્યુલોકના કે પૃથ્વીલોકના આધીશ દેવ તે યમ, યમની બેન તે યમી કે યમુના, બંને જોડકા ભાઈ બહેન છે. એમના પિતાનું નામ વિવસ્વાન, અને માતાનું શરણ્યું કે સંજ્ઞા પુરાણોમાં કહ્યું છે. સંજ્ઞા સૂર્ય એ એને શાપ આપેલો, તમારા ઉદરથી પ્રજા સંહાર યમનો જન્મ થશે. એ રીતે યમ મૃત્યુના દેવ થયેલા. શું તમે ટ્રેનમાં પ્રવાસ કરવા માંગો છો, પરંતુ તમારી પાસે પૂરતા રૂપિયા નથી? ટિકિટનું ભાડું વધી ગયું છે અને તમે ભાડા પેટે એક સામટા રૂપિયા ચૂકવી શકતા નથી? તો હવે તમારી ચિંતા કરવાની જરૂર નથી. આઈઆરસીટીસીએ તમારા માટે હપ્તેથી મુસાફરીનું ભાડું ચૂકવવાની સરળતા કરી છે. આ યોજના હેઠળ રેલવે ટિકિટ બુક કરાવતી વખતે જો તમારા ખાતામાં રૂપિયા નહીં હોય તો પણ તમારી ટિકિટ બુક થઈ જશે. તેના નાણાં તમે હપ્તેથી ચૂકવી શકશો. આ સેવાનો લાભ ઓનલાઈન ટિકિટ બુક કરાવનારને જ મળશે. જો કે પ્રારંભમાં આ યોજનાનો લાભ માત્ર સિટી બેંકના ક્રેડિટ કાર્ડ હોલ્ડરને મેળવી શકશે. તબક્કાવાર અન્ય બેંકોના ક્રેડિટ કાર્ડને પણ લાગુ પાડવામાં આવશે. ટ્રેનોના વધી રહેલા ભાડા તેમજ સાથે પ્રવાસ કરવા માંગતા લોકો પર એક સાથે આર્થિક ભારણ ન પડે તે ધ્યાનમાં રાખી આઈઆરસીટીસી દ્વારા તે ઈ ટિકિટ બુક કરાવી વેબસાઇટ ઉપરથી મુસાફરોને ઈએમઆઈથી ભાડાની રકમ ચૂકવી કે તે માટે વધુ એક વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. અત્યાર સુધી આઈઆરસીટીસી વેબસાઇટ પર પેમેન્ટ માટે ક્રેડિટ, ડેબિટ અને નેટ બુકિંગનું ઓપ્શન મુસાફરોને મળતું હતું, જેમાં હવે ઈએમઆઈનું ઓપ્શન પણ નાખી દેવામાં આવ્યું છે. લોકોને ફાયદો ચોક્કસ થશે. ઘઉંના ઉત્પાદનમાં ભારત અનેક ગણું પાછળ છે, પરંતુ સમગ્ર ભારતમાં સૌથી લાંબો સમુદ્ર દરિયા કિનારો ધરાવતા આ રાજ્યના બંદરો પરથી દેશમાં નિકાસ થતા કુલ ઘઉંના જથ્થામાંથી પચાસ ટકાની નિકાસ થાય છે. બે હજાર તેરમાં આ પ્રમાણ એકવીસ લાખ મેટ્રિક ટન કરતાં વધુ હતી. સત્તાવારના સૂત્રો જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં પંજાબ, હરિયાણા સહિતના રાજ્યો કરતાં અનેક ગણા ઓછા ઘઉં પાકે છે. ઘઉંના ઉત્પાદનમાં પંજાબ મોખરે છે, પરંતુ સર્વાધિક નિકાસ ગુજરાતના બંદરો પરથી જ થાય છે. ભારતીય ખાદ્ય નિગમ દ્વારા વર્ષે બે હજાર તેરમાં દેશમાંથી બેતાલીસ લાખ ચાલીસ હજાર ચારસો એકવીસ મેટ્રિક ટન ઘઉંની નિકાસ થઈ હતી, જેમાંથી ઓગણપચાસ ટકા એટલે કે એકવીસ લાખ સાત હજાર સાતસો પચાસ મેટ્રિક ટન ઘઉંની માત્રા ગુજરાતના બંદરો પરથી નિકાસ કરાઈ હતી. એવી જ રીતે વર્ષ બે હજાર તેર ચૌદમાં પણ દેશની નિકાસમાં થયેલા પંદર લાખ પચાસ હજાર ત્રણસો ને એકાણું મેટ્રિક ટન ઘઉં પૈકી માત્ર એક ગુજરાતી બંદર ઉપરથી જ આઠ લાખ સિત્યોતેર હજાર મેટ્રિક ટન ઘઉંની વિદેશમાં નિકાસ થઈ હતી. આ અંગે સૂત્રોએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ખાસ કરીને મુન્દ્રા, કંડલા અને પીપાવાવ બંદર પરથી જ ઘઉંની નિકાસ થાય છે.
ગુજરાતમાં એફસીઆઈ પાસે ચોત્રીસ ગોડાઉનો છે, જે પૈકી વીસ એફસીઆઈ પાસે તેમના ચૌદ સીડબ્લ્યુસીના છે. આ તમામ ગોડાઉનની ભંડારણ ક્ષમતા સાત પોઈન્ટ પાસઠ લાખ મેટ્રિક ટન સુધીની છે, જેમાં તેર ઓક્ટોબર સુધીની સ્થિતિએ છ લાખ ચૌદ હજાર પાંચસો ને બાણું મેટ્રિક ટન ઘઉં અને ચોખાનો જથ્થો ઉપલબ્ધ હતો, જેમાંથી ઘઉં પાંચ લાખ આડત્રીસ હજાર ત્રણસો ઓગણચાલીસ મેટ્રિક ટન તથા ચોખા તેર હજાર બસો ત્રેપન મેટ્રિક ટન છે.
દીપાવલીના પર્વ એ અંધકાર પર પ્રકાશના વિજય માટે છે. આ દીપાવલીનો તહેવાર ગુજરાતના નાગરિકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે. ગુજરાતનો નાગરિક વૈશ્વિક નાગરિક બને, જે ગુજરાતીમાં પોતાની જે આગવી તાકાત છે એ વિશ્વમાં માર્ગદર્શન માટે બને. આ એ મહાત્મા ગાંધી અને સરદારની જન્મભૂમિ છે, ત્યાં ગુજરાતીઓનું ગૌરવ પુનઃસ્થાપિત થાય. ગુજરાતીઓ પોતે પોતાની લાગણીથી અને ધંધા વ્યાપારથી આગવી સૂઝથી જે રીતે પોતાનું આગવું સ્થાન વિશ્વમાં બનાવ્યું છે તે જ રીતે એઓ બનાવતા રહે તેવી સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાર્થના સાથે દીપાવલીની ગુજરાતના તમામ નાગરિકોને હું સૂર્યકાંત ચેનલ એસ ચેનલ વતીથી શુભેચ્છા પાઠવું.
દિવાળીની અમદાવાદના નગરજનોને શુભકામનાઓ. દિવાળી સુખમય, સમૃદ્ધિમય અને શાંતિમય રીતે આપની પસાર થઈ. આ આગામી વર્ષ અમદાવાદ શહેર માટે સ્વચ્છ અમદાવાદની ગ્રીન અમદાવાદ બનાવીએ એવા સંકલ્પ સાથે આપણે નવા વર્ષની ઉજવણી કરીએ. નવા વર્ષની અમદાવાદના નગરજનોને શુભ શુભકામનાઓ.
અમદાવાદના તમામ નગરજનોને દિવાળીના આ શુભ પર્વ નિમિત્તે મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને નૂતન વર્ષાભિનંદન. નવું વર્ષ આપનું ખૂબ સુખ, શાંતિ અને સફળતાથી ભરેલું રહે એવી મારી પ્રભુને પ્રાર્થના.
વિક્રમ સંવત બે હજાર એકોતેરનું આવી રહ્યું નવું વર્ષ ગુજરાતના તમામ પ્રજાજનોના જીવનમાં ઉમંગ, ઉત્સાહ અને પ્રેરણાદાયક નીવડે. જે સ્થાન પર બે હજાર સિત્તેરમાં હતા તે સ્થાનથી ગુજરાતના દરેક પ્રજાજન, એ વિદ્યાર્થી હોય, યુવાનો હોય, બહેનો હોય, વડીલો હોય, એ બધા જ એક ડગલું આગળ વધે, બધાને જ નિરોગી સ્વસ્થ જીવન પ્રાપ્ત થાય એ પ્રભુને પ્રાર્થના.
અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટના ચેરમેન તરીકે આ નગરના નગરજનો અને પ્રવાસીઓને જૂના વર્ષમાં આપેલા સહકાર બદલ આભાર માનીને નૂતન વર્ષે સૌનો ખૂબ ખૂબ શુભેચ્છા સાથે આભાર માનું છું, શુભેચ્છા પાઠવું છું. આવતા દિવસોમાં તમારા એમના પરિવાર સુખ સંપન્ન સમૃદ્ધિમાં વધારો થાય અને આ નગરના પરિવહનમાં એમનો પૂરતો સહયોગ મળે એ શુભેચ્છા છે. ફરી આ નગરના નગરજનોને મારી
હિન્દુઓમાં નૂતન વર્ષ કારતક સુદ પડવેથી શરૂ થાય છે. પરંતુ ભંજક રાજા વિક્રમની યાદમાં આપણે ત્યાં વિક્રમ સંવત શરૂ થયો અને વિક્રમ સંવત મુજબ કારતક મહિનાથી નવા વર્ષની શરૂઆત થાય છે. આ નવા વર્ષે લોકો એકબીજાના વેરઝેર ભૂલી અને એકબીજાની શુભેચ્છાઓ આપે છે.
Gujarat Chamber of Commerce and Industries તરફથી સર્વે ભાઈઓને, વેપારી મિત્રોને મારા દિવાળી અંગેના ખૂબ જ અભિનંદન પાઠવું છું. નૂતન વર્ષ આપ સૌને સુખકારી, સમૃદ્ધિ સાથે સફળ નીવડે એવી મારી અંતરથી પ્રભુને પ્રાર્થના.
આવનારું નવું વર્ષ સંવત બે હજાર એકોતેર સર્વ પ્રકારે માંગલિક બને, સર્વ ક્ષેત્રે નવો ઉદય કરવાની એક શક્તિ અને સામર્થ્ય પ્રાપ્ત થાય અને વૈદિક સિદ્ધાંત મુજબનું સુંદર મજાનો એક દૈવી સમાજ નિર્માણ કરવા માટેની આપણે ઉચિત શક્તિ વાપરીએ અને સાથે સાથે નવા વર્ષના અંદર એવા દૈવી અને નૂતન સંકલ્પો કરી અને જીવનના અંદર આવેલી આળસને ખંખેરી, પ્રમાદને દૂર કરી અને અસ્મિતા નિર્માણ કરી અને જીવનના અંદર એક નવું તેજ સંક્રમણ કરી અને તે દિવસ એક નવા સંકલ્પો સાથે નૂતન વર્ષનો પ્રારંભ કરીએ. પ્રત્યેક માણસના અંદર રહેલા ઈશ્વરને જોઈ અને માણસનું ગૌરવ કરતા શીખીએ અને પરસ્પરમ ભાવયંત સમાજના અંદર એનું નિર્માણ થાય અને સંઘે શક્તિ કલૌ યુગે આવી એક ભારતીય સંઘ શક્તિ નિર્માણ કરી અને કુર્વંતો વિશ્વમાર્યમ આપણે નિર્માણ કરી શકીએ તેવી નવા વર્ષના અંદર પરમપિતા પરમાત્મા પાસે પ્રાર્થના કરીએ અને તે દિવસે સર્વ પ્રકારના લોકોના જીવનમાં આવતી જે અગવડો છે, તકલીફો છે, તે બધી અગવડો અને તકલીફોમાંથી પણ ભગવાન બધાને મુક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.